તો રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના માતૃશ્રી શાંતા પટેલનું 95 વર્ષની વયે નિધન થતાં પરિવાર દ્વારા પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વતન હાંસોટ તાલુકાના કુડાદરા ખાતે યોજાયેલી આ પ્રાર્થના સભામાં રાજકીય, સામાજિક અને જાહેર જીવનના અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાર્થના સભામાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ હાજરી આપી અને મંત્રી ઈશ્વરસિંહ પટેલ તથા તેમના પરિવારજનોને મળીને સાંત્વના પાઠવી હતી. તેમણે સ્વ શાંતાબેન પટેલને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરીને તેમના સેવાભાવપૂર્ણ જીવનને યાદ કર્યું હતું. આ પ્રસંગે રાજ્યના અનેક ધારાસભ્યો, રાજકીય આગેવાનો તેમજ સમાજના પ્રતિનિધિઓએ પણ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
મારા બા જ્યારે સ્વર્ગલોક પામ્યા છે ત્યારે જે શોકસભા રાખવામાં આવી છે, ત્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના અભિયાન એક પેડ મા કે નામના થકી અમે ચંદનના રોપાનું વિતરણ કરીએ છીએ. અમારા પિતા ઈશ્વરસિંહ પટેલના માર્ગદર્શન હેઠળ આ ચંદનના રોપાનું વિતરણ કરવામાં આવ્યું છે, જેનાથી બાની યાદમાં અને પર્યાવરણને બી જતન થાય એના માટે આ કાર્ય કરવામાં આવ્યું છે.